વરણ મારી ગરણ ગીડા ગૌધા, નમન આજ નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. ગુણપતિ ગુણ આગે રહો, દોય કર જોડે દાસ. સદા સવરદા સમરતા, પ્રભુ વિઘ્ન ના આવે પાસ. ગજાનંદ ગણપતિ બાપાના અને સરસ્વતી માના શરણોમાં નમસ્કાર કરી. જગતજનની જોગ માયા મા ભગવતી ખોડિયાર માના શરણોમાં નમસ્કાર કરી. ભાથીજી મહારાજના, હનુમાનજી મહારાજના અને ખોખા મામાના શરણોમાં નમસ્કાર કરી. અને બાર બીજના ધણી રામદેવજી બાપાના શરણોમાં નમસ્કાર કરી. આજે મારુતિનગરમાં આવું સરસ મજાનું આયોજન રામદેવપીર બાળ મિત્ર મંડળ દ્વારા રામદેવજી બાપાનું 3 દિવસનું સમાધિ આખ્યાન. એમાં આજે આખ્યાનનો પહેલો દિવસ. તો પહેલા દિવસના આખ્યાનની અહીંયા શરૂઆત થાય છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જ્યારે પૃથ્વીનું બંધારણ થયું ત્યારે પૃથ્વી ઉપર દાનવો અને માનવોનો વિસ્તાર વધવા લાગ્યો અને જે માનવી હતા એ પોતે સત્કર્મ કરતા અને જે દાનવો હતા એ દુષ્ટ હતા અને પાપી હતા. અને જ્યાં જ્યાં પૃથ્વી ઉપર સાધુ સંતો બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય એ યજ્ઞમાં દાનવો આવી હાડકાને માંસ નાખે અને યજ્ઞનો ભંગ કરાવતા. પૃથ્વી પર આવો પાપી પોરો ચાલે છે. એક દિવસ સ્વર્ગમાંથી બ્રહ્માના પુત્ર નારદજી વીણા વગાડતા વગાડતા ધીમે ધીમે આ ચાલ્યા આવે છે.
નારાયણ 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 નારાયણ.
હે નારાયણ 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 નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ.
નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ. આહા, આ મારી જોડીની અંદર એક રોટલાનો ટુકડો પડ્યો છે, પણ મેં ખાવા નથી રાખ્યો. હમણાં બે કૂતરાને બોલાવું ને એને બધાડું, એ જ મારું કામ. હું કોણ? બ્રહ્માજીનો પુત્ર નારદ. આ હા હા, આ કૂતરાને તો મેં બધાડ્યા, પણ આનાથી મને સંતોષ કાંઈ વળ્યો નહીં. લાવ હું એવું કાંક કામ કરું કે મૃત્યુ લોકના માનવીનું કલ્યાણ થાય, મૃત્યુ લોકના માનવીનું દુઃખ મટી જાય. લાવ તારે આ બધું જોઈને પૃથ્વી પર પછી હું સ્વર્ગમાં જઈને અખિલ બ્રહ્માન વિષ્ણુ ભગવાનને જાણ કરું. લાવ હું મૃત્યુ લોકની અંદર તપાસ કરવા જાઉં.
નારાયણ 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 નારાયણ.
નારાયણ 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 નારાયણ.
હે નારાયણ પ્રભુ નારાયણ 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 નારાયણ.
આવી રીતે નારદજી હાથમાં વીણા લઈ પ્રભુનું ભજન કરતા કરતા આ પૃથ્વી પર શું ચાલે છે એ જોવા માટે અને તપાસ કરવા માટે નારદજી ધીરે ધીરે ચાલી નીકળ્યા છે. અને એક દિવસ પૃથ્વી ઉપર બધા સાધુ સંતો અને ઋષિ મુનિઓ યજ્ઞ કરવાનો વિચાર કરે છે. પણ ત્યારે વિચાર એવો કરે છે,
અરે ઋષિ મુનિઓ, આપણે ઘણા સમયથી ધરતી માતાને રીઝવવા માટે યજ્ઞ નથી કર્યો, તો આજ આપણે આ ધરતી માતાને રીઝવવા માટે યજ્ઞ કરવો છે. તો ચાલો આપણે યજ્ઞ કરીએ.
આવી રીતે સૌ સાધુ સંતો અને ઋષિ મુનિઓ જ્યાં પૃથ્વી ઉપર પાપ વધે છે તે પાપને હળવો કરવા માટે સાધુ સંતો અને બ્રાહ્મણો યજ્ઞ કરવા માટે ચાલી નીકળ્યા છે. ત્યારે પૃથ્વી ઉપર રાક્ષસોનો જોર વધવા લાગ્યું છે અને આકાશ માર્ગે થોડા રાક્ષસો પૃથ્વી ઉપર ધીમે ધીમે ચાલ્યા આવે છે. પણ કેવી રીતે આવે છે?
હે રાક્ષસો, આ સાધુડા ધરતી પર યજ્ઞ કરી રહ્યા છે, તો ચાલો યજ્ઞને ભંગ કરવા જવાનું છે.
હાલો બાપુ.
ચાલો.
આવી રીતે રાક્ષસો યજ્ઞ ભંગ કરવા માટે ચાલી નીકળ્યા અને આ બાજુ સાધુ સંતો સૌ બ્રાહ્મણો મળી અને પૃથ્વી માતાને રીઝવવા માટે યજ્ઞ કરે છે. પણ યજ્ઞ કેવો કરે છે? આવી રીતે સૌ સાધુ સંતો અને બ્રાહ્મણો યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર આહુતિ આપે છે. પણ આહુતિ કેવી આપે છે?
ઓમ પૃથ્વી માતાય નમઃ નમઃ.
નમઃ સ્વાહા,
સૂર્ય દેવતાય નમઃ.
નમઃ સ્વાહા,
આદ્યા શક્તિ માતાય નમઃ.
નમઃ સ્વાહા,
ઓમ પૃથ્વી માતાય
નમઃ સ્વાહા,
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
નમઃ સ્વાહા,
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
નમઃ સ્વાહા.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
આવી રીતે સૌ સાધુ સંતો અને બ્રાહ્મણો યજ્ઞમાં આહુતિ આપે છે અને આકાશ માર્ગેથી રાક્ષસો પૃથ્વી લોકમાં આવે છે. ત્યારે એક રાક્ષસ એમના સેનાપતિને શું કહેવા લાગ્યો છે?
પ્રશ્ન બધા ઓ બધા સગડાને યજ્ઞનો ભંગ કરો ને હાથકાને માંસ નાખીને બધા સગડાને મારો.
આવી રીતે રાક્ષસોએ યજ્ઞમાં હાડકાને માંસ નાખી યજ્ઞનો ભંગ કર્યો છે અને ઋષિ મુનિના આત્માની અંદર બહુ દુઃખ થયું છે કે વાહ પ્રભુ, પૃથ્વી પર આ કેવો પાપી પોરો ચાલે છે. આ બધું દ્રશ્ય નારદજીએ જોયું છે કે રાક્ષસોએ યજ્ઞનો ભંગ કર્યો છે. ત્યારે નારદજી આજ શું કહેવા લાગ્યા છે?
નારાયણ.
ગૌશાળામાંથી એમની ગાયો હાંકી અને વગડા તરફ ગાયો ચારવા માટે ચાલી નીકળ્યા છે. એવા ગાયોના એ ગોવાળિયા ગાયો લઈને આવજો. વાસરું પાંબરે ને વળકા મારે રે, એ ગોવાળિયા ગાયો લઈને આવજો.
આવી ગોરલ રે ગામડીના દૂધને હળિયું કીધા જો. ગાયુને એવો મૂકી લઈને આવું તો એ ભરવાના પોતો માર
આવી રીતે બંને ગોવાળ ગાયો લઈ અને ચારવા માટે ચાલી નીકળ્યા. ત્યારે એક ગોવાળ બીજા ગોવાળને આ શું કહેવા લાગ્યો છે?
અરે ભાઈ ગોપાલ, ચાલ આપણે આ જંગલની ગાયો ચરાવવા જાવી.
હાલ ભાઈ, ગાયો ચરાવવા જાય.
બંને ગોવાળ વગડાની અંદર ગાયો ચારે છે ત્યારે બંને ગોવાળને રાક્ષસનો અવાજ સંભળાય છે અને રાક્ષસો ધીરે ધીરે વગડા તરફ ચાલ્યા આવે છે. રાક્ષસો વગડામાં આવ્યા છે ત્યારે એક રાક્ષસ એમના સેનાપતિને આ શું કહેવા લાગ્યો છે?
સેનાપતિ, આ ગોવાળા માર મારાને ગાયનો માંસ ખાવા ગાયને મારી નાખો.
આવી રીતે રાક્ષસોએ એ ગાયોને મારી નાખી છે અને ગાયોનું માંસ ખાવા લાગ્યા છે. ગોવાળાને બહુ માર માર્યો છે. આ બધું દ્રશ્ય નારદજીએ જોયું અને નારદજી આજ વિચાર કરે છે, પણ કેવો વિચાર કરવા લાગ્યા?
નારાયણ નારાયણ. ગાય માતા તો જગતની અંદર પૂંજવા લાયક છે. ગાય માતાના અંદર 33 કરોડ દેવતાનો વાસ છે. જેમ ચીબડું કાપે ને તેમ ગાયોનો પણ વધ કરી દીધો છે. આ રાક્ષસ કાંઈ દયા જેવું લાગતું નથી. લાવ એટલું જોયું છે, જરા આગળ જાવ. આનથી રાક્ષસો જાવ કેટલા છે. ચાલ તો હું જરા આગળ જાઉં. નારાયણ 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 નારાયણ
હરે નારાયણ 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 નારાયણ.
નારાયણ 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 નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ.
આવી રીતે હજી પણ નારદજી પૃથ્વી ઉપર બધું જોવા માટે, તપાસ કરવા માટે ચાલી નીકળ્યા છે.